સુરત એસ.ઓ.જી. પોલીસને ડીઝલ ચોરીના એક મોટા રેકેટને ઝડપી પાડવાની એક મહત્વપૂર્ણ સફળતા મળી હતી. ડુમસના દરિયાઈ વિસ્તારમાં લંગરવામાં આવેલા મોટા જહાજોમાંથી મશીનરી દ્વારા ડીઝલની ચોરી કરવામાં આવતી હોવાની બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. આ કૌભાંડમાં તસ્કરો શિપમાં ઇલેક્ટ્રિક મોટર લગાવીને પાઇપલાઇન દ્વારા ડીઝલ ખેંચતા હતા અને તેને ડ્રમમાં ભરીને સસ્તા ભાવે બારોબાર વેચી દેવાની ફિરાકમાં હતા. પોલીસની સતર્કતાના કારણે આ આખું નેટવર્ક ઝડપાઈ ગયું છે. પોલીસને તપાસ દરમિયાન દરિયા કિનારાના વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં ડીઝલનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 75 જેટલા ડ્રમ કબજે કર્યા, જેમાં આશરે 10 લાખ રૂપિયાની કિંમતનું ચોરીનું ડીઝલ હોવાનું જણાવ્યું હતું. હાલમાં એસઓજી પોલીસે આ તમામ મુદ્દામાલ જપ્ત કરી આ ગુનામાં સંડોવાયેલા શખ્સોને પકડવા માટે તપાસ હાથ ધરી છે. આ સફળ કામગીરીની દરિયાઈ માર્ગે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર એક મોટી લગામ લાગી છે. સુરતના ડુમસ દરિયાકાંઠે મોડી રાત્રે એસઓજી દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ડીઝલ ચોરીનું મસમોટું રેકેટ ઝડપાયું હતું. દરમિયાન દરિયામાં ચાલતા ઓઇલ ચોરીના કૌભાંડને પકડવા એસઓજીની ટીમે દરિયાના કીચડમાં ઉતરી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ડુમસ દરિયાકાંઠે મોડી રાત્રે એક મોટી કાર્યવાહી હાથ ધરી હતી. ડીઝલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરતા અધિકારીઓ દરિયાના કીચડમાં ઉતરી કામગીરી કરી હતી. કાર્યવાહી દરમિયાન કંપનીના જહાજે સાથે જોડાયેલા અનેક લોકોની સંડોવણી પણ સામે આવી છે. આરોપીઓ પોતાની ઓળખ છુપાવવા ડીઝલ ભરેલા બેરલો દરિયામાં ફેંકી દીધા હતા, જે એસઓજી અને ફરિયાદીઓની મદદથી જપ્ત કરવામાં આવ્યા હતા. મોટી માત્રામાં ચોરી કરાયેલ ડીઝલ અને અન્ય સામાન જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી આ કેસમાં આગળ તપાસ અને કાર્યવાહી કરી રહી છે.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગવિયર ગામ તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક જે તત્વો છે એ બેરલની અંદર જે ભેળસેળયુક્ત પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અલગ અલગ એની વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ 10,65,000નું 14,200 લીટર અને ટોટલ 71 જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવા જોગ દાખલ કરેલ છે ને બીએનએસ 106 મુજબ જે માલ છે એ જમા લીધેલ છે. તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતાં આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે. કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ 303(2), 316(3), 61(2), 287 અને 288 મુજબનો ગુનો દાખલ કરી અને આ આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા વખતથી કરતા હતા, કઈ રીતના કરતા હતા?
પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ લોકલ પોલીસની તેમજ બીજી એજન્સીઓની અહીંયા રેડો થયેલી છે.
કઈ રીતના કરતા હતા? આ ચોરીને અંજામ કઈ રીતના આપતા હતા?
જે પ્રારંભિક માહિતી મળી એ મુજબ આ લોકો જે છે કે જે કોઈ ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ માછીમારોને છૂટક વેચાણ કરતા હતા.